ઇન્ટરનેશનલ ઇનરવ્હીલ ક્લબે 100 વર્ષ પૂર્ણ કરી 101માં પ્રવેશ નિમિત્તે ઇનરવ્હીલ ક્લબ દ્વારા મનોભાવ રેલીનું આયોજન એનસીસી ઓફિસ ખાતેથી કરવામાં આવ્યું હતું. એનસીસીના કર્નલ તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ પ્રેસિડન્ટ તેજસભાઈ શેઠ, સેક્રેટરી શ્રી અશોકભાઈ કોટડિયા અને અન્ય આમંત્રિતોએ લીલી ઝંડી ફરકાવી મનોભાવ રેલીને પ્રસ્થાન કરાવી હતી. કાર્યક્રમ અંગેની માહિતી ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ શ્રીમતી એકતાબેન શેઠ અને પ્રોજેક્ટ ચેરમેન ડૉક્ટર રાજશ્રી બોસમિયાએ આપી હતી. કાર્યક્રમમાં ઇનરવ્હીલ ક્લબના સભ્યો, ભાવનગર મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર ઝાલા અને અન્ય ઉપસ્થિત રહ્યા હતા. રેલી પૂર્વે એનસીસીના કર્નલ વૈભવ દીક્ષિત અને આમંત્રિતોના હસ્તે કેક કટિંગ કરી સંસ્થાની વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. આમંત્રિતોએ પ્રાસંગિક વક્તવ્યો આપ્યા હતા.
બોસમિયા છું. હું ભાવનગર ખાતે ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ કોઓર્ડિનેટર તરીકે છું અને આખા ડિસ્ટ્રિક્ટ 306, જેમાં મહારાષ્ટ્રના થોડાક ગામો અને ગુજરાતના થોડા ગામો, એમ અરાઉન્ડ 50 સિટીઝનું જે ડિસ્ટ્રિક્ટ બનેલું છે તેની મેન્ટલ હેલ્થની કોઓર્ડિનેટર છું. આજે ઇનરવ્હીલ ડે છે, જે અમારો 101મો ઇનરવ્હીલ ડે છે, જેને લઈને મેં અને મારી જે ડિસ્ટ્રિક્ટ ચેરમેન છે, અમે સાથે મળીને આજે આ મનોભાવ વોક કરી રહ્યા છીએ, જે મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે છે. સમાજમાં માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે અને તે ઘણી બધી વખત અવગણવામાં આવતી હોય છે, કારણ કે ડિપ્રેશન હોય, ચિંતા હોય, ઉદાસી હોય, માનસિક રોગના ડૉક્ટર પાસે જશું, ગાંડાના ડૉક્ટર પાસે જશું, દવા કરાવશું તો કેવું લાગશે? ઘરમાં કોઈને જણાવતા પણ નથી હોતા, કેમ કે ઘરમાં કેવું લાગશે, કોણ શું રિએક્ટ કરશે, એમાં ને એમાં જે માનસિક આરોગ્ય છે એ ઘણે અંશે અવગણવામાં આવતો હોય છે, ઘરમાં કોઈ પણ વ્યક્તિને હોય છે તો પણ. તો એના માટે ખાસ અમે આજે આ મનોભાવ વોક કરી રહ્યા છીએ અને તે આજના દિવસે, અમારા ઇનરવ્હીલ ડેના દિવસે, હું as a district project coordinator તરીકે ગુજરાત અને મહારાષ્ટ્રના 40 સિટીઝમાં આજે અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
ગુડ આફ્ટરનૂન. હું એકતા તેજસ શેઠ, ઇનરવ્હીલ પ્રેસિડેન્ટ 24-25. આજના અમારા આ 101માં બર્થડેના દિવસે અમે લોકો આ મનોભાવ વોક કરી રહ્યા છે, જેથી કરીને આપણા બાળકોમાં, વડીલોમાં અને બધામાં જાગૃતિ આવે કે માનસિક તણાવ કે માનસિક બીમારીઓ કોઈ ખરાબ વસ્તુ નથી. એને એકનોલેજ કરાય, ડૉક્ટર પાસે લઈ જવાય, જેથી કરીને આપણી સોસાયટી એક સરસ રીતે આગળ વધી શકે, આપણા યુવકો આગળ વધી શકે. Thank you.
Of 101st birthday of our Inner Wheel Club, we celebrate it by the Mental Health Awareness Walk, Manobhav.
काम के लिए इकट्ठा हुए हैं। यह काम नेक इसलिए है क्योंकि इसमें हम सबके अच्छाई का, स्वास्थ्य का राज छुपा हुआ है। आज हम एक छोटा सा वॉक करने वाले हैं। ये वॉक अपने आप में इतना महत्वपूर्ण नहीं है, लेकिन जिस कार्य के लिए वॉक किया जा रहा है वो सबसे ज़्यादा महत्वपूर्ण है और उसके पीछे की भावना हम सब ने ध्यान में लेने की ज़रूरत है।
આઈડિયા આયા, ये करते हैं, वो करते हैं, but then she stuck on કે નહીં નહીં, આપણે આ પેલી વોક કરીએ, જે લાસ્ટ યર આપણે મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે કરેલી, તે વોકથી આપણે આ વર્ષનો આપણો 101st Inner Wheel birthday celebrate કરીએ. એમ કરીને પછી બધું પ્લાનિંગ કરતાં કરતાં અમે છેવટે આજે આ 101st year of celebration માટે મનોભાવ વોક ચૂઝ કરી હતી.
इसमें मेंटल हेल्थ का इम्पोर्टेंस बहुत ही ज़्यादा है। वो इसीलिए क्योंकि मेंटल हेल्थ का जो प्रॉब्लम है, उसका जब ट्रीटमेंट नहीं करते तो उसका जो वर्स रिजल्ट होता है, उसमें सुसाइड, आत्महत्या सबसे आगे।